જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું ને અત્યારે હું પહોંચી ગયો છું જ્યાં કરાળવાળા જ્યાં મેલડીમાં. તો જ્યાં માં મેલડીના સાનિધ્યમાં છું મિત્રો. તો જ્યાં મેલડીના માના જ્યાં દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પહેલાં તો સૌથી પહેલાં વિડીયો બનાવતા પહેલાં મિત્રો માહિતી આપી દઉં કે આ જગ્યા જ્યાં મેલડીમાંનું સ્થાન જ્યાં કરાળવાળા મેલડીમાં કઈ જગ્યાએ આવેલું છે. તો મિત્રો જ્યારે તમે હડમતિયા આવો છો જ્યાં સંત શ્રી કાળુ બાપુના દર્શન કરવા, તો ત્યાંથી આશરે 3થી 4 કિલોમીટર જ્યાં દૂર છે, ઠોંડાને વટીને તરત જ આવી જશે. અને ઓલકોની સાઈડથી આવો છો તો જ્યાં રંગોળાથી લગભગ 3 કિલોમીટર દૂર જ્યાં આવેલું છે. તો બે હડમતિયા અને જ્યારે રંગોળાની વચમાં જ્યાં સરસ મજાનું રાજકોટ હાઈવેથી લગભગ 2 કિલોમીટર જ્યાં દૂર જ્યાં કરાળવાળા જ્યાં મેલડીમાં તો મિત્રો એમનું મંદિર આવેલું છે. ને અહીંયા જ્યાં રવિવારના દિવસે ખૂબ જ ટ્રાફિક હોય છે, માણસોની વધારે વધારે જ્યાં માનતા ચાલીને આવતા હોય છે. અને અહીંયા તાવા તો તમે ગમે ત્યારે આવો મિત્રો, તાવા તો અહીંયા શરૂ જ હોય છે. અમે પણ અત્યારે જ્યાં ભાઈબંધની જ્યાં માનતાનો તાવો હતો તે માટે જ અહીંયા આવ્યા છીએ. તો આવા પહેલાં તમને જ્યાં મા મેલડીના દર્શન કરાવું અને પછી તમને સરસ મજાનું જે આશ્રમ બતાવું. તો વીડિયો બની રહેજો અને બીજા સાથે વીડિયો શેર કરવા ન શકતા, જેથી કરીને બીજા પણ જ્યાં મેલડી માના દર્શન કરી શકે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં.
અમે બાદલ પરથી મેલડીમાં આવ્યા છીએ, કરાળના મેલડીમાં છે. અને અમારા એક મિત્રના તાવો છે, એના તાવામાં આવ્યા છીએ. અને અમારા ગામના બાદલ પરના ગામના 200-250 જણા મહેમાન છે સાથે. અને અમે આ કરાળના મેલડીમાં દર્શન કરવા આવ્યા છીએ. અને આ મંદિરમાં બહુ સારું છે અને નામચીન મંદિર છે, મેલડીમાંનું નામ એવું છે. બાજુમાં આજુબાજુમાં ગામમાંથી આવવું હોય તો આમથી રંગોળાથી આવી શકાય, આમથી સોંડા હડમતિયા થઈને હોય તો એ બાજુથી આવી શકાય, બરાબર.
તમે પણ દર્શન કરી લેજો જ્યાં કરાળવાળા જ્યાં મેલડીમાં કહી શકાય મિત્રો. ત્યારે રવિવારના દિવસે અહીંયા તમે આવો છો તો અહીંયા જ્યાં ભાવિક ભક્તોની ખૂબ જ ભીડ હોય છે રવિવારના દિવસે. તો આનકોર પણ અત્યારે ટ્રાફિક તો ખૂબ જ છે.
તો જગ્યા પણ અહીંયા જ્યાં જોરદાર છે, બહુ વિશાળ જગ્યામાં. અને જ્યારે રવિવારના દિવસે મિત્રો અહીંયા તમે આવો છો ને માનતા લઈને તાવો કરવા, તો મિત્રો અહીંયા જગ્યા નથી રહેતી, કેમ કે આજે રવિવાર નથી તો બી એટલી ગરદી છે. અને ભાઈબંધના સ્પેશિયલ તાવામાં જ આવ્યા છે. અહીં જગ્યા બહુ જોરદાર છે. જગ્યા છે મિત્રો અહીંયા ભાઈ ભક્તોને બેસવા માટે સરસ મજાના અહીંયા ફરતા ફરતા જ્યાં ગ્રાઉન્ડમાં બાકડા પણ જ્યાં મૂકેલા છે. તો કદાચ તમે જ્યાં ઉનાળામાં આવો તો પણ એક સરસ મજાના અહીંયા તમે જ્યાં બેસી શકો. અને મિત્રો જ્યાં એટલી બધી ટ્રાફિક થાય તો અહીંયા જ્યાં ગ્રાઉન્ડમાં પણ જ્યાં માતાજીના તાવા થાય છે તમે જોઈ શકો છો. અને ઓલકોની સાઈડમાં ભાઈ ભક્તો અત્યારે હાલ બેઠા જ છે. તો એક સરસ મજાનું જ્યાં મંદિર છે માતાજીનું. એક મિત્રો જ્યાં કહેવાય એક શ્રદ્ધાનો વિષય છે મિત્રો. તો એક તમે રૂમ પણ અહીંયા જોઈ શકો છો, જ્યાં કહેવાય જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ફોટા જ્યાં બાળકોના હાલ મૂકેલા છે મિત્રો. એ બે અલગ અલગ રૂમ છે, ઓલિકોની સાઈડમાં પણ છે. મેલડીમાંના દર્શન કરીને આવી ગયા હતા જ્યાં મુનિ આશ્રમ હડમતિયા કાળુ બાપુના દર્શન કરવા. અને અહીંથી હવે જઈ રહ્યા છીએ ઘરે. તો આ સરસ મજાનું જ્યાં હડમતિયા મુનિ આશ્રમ દર્શન કર્યા છે અને હવે જઈએ છીએ ઘરે. તો હાલો મળીએ પછી. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયો છું ઘરે, જ્યાં કરાળવાળા મેલડીમાના દર્શન કરી અને કરાળવાળા મેલડીમાના દર્શન કરીને અમે સીધા નીકળી ગયા હતા હડમતિયા. તો કે હડમતિયા જ્યાં સંત શ્રી કાળુ બાપુ મુનિ આશ્રમ, તો કે અંદર આશ્રમની અંદર વિડીયો ઉતારો અલાવ નથી, એટલે આપણે અંદર બ્લોગ નથી બનાવ્યો. અને દર્શન કરી અને અમે આવી ગયા હતા. તમે પણ અચૂક જાજો દર્શન કરો અને કરાળવાળા મેલડીમાના દર્શન કર્યા મિત્રો. ત્યાં રવિવારના દિવસે ખૂબ જ ટ્રાફિક હોય છે અને તાવા જો કે બહુ જ માનતા વધારે વધારે કદાચ ચાલીને માનતા કરતા હોય ત્યાં તાવા પણ રવિવારના દિવસે જો કે જગ્યા તો મિત્રો એ જગ્યા પર પુષ્કળ જગ્યા છે. જ્યાં તમે ચોમાસામાં જાઓ તો તમને તાવો કરવાની જગ્યા અશોક ત્યાં સરસ મજાની મળે છે, એ પણ તમે જ્યાં બ્લોગમાં જોયું છે, પણ ત્યાં પણ જગ્યા નથી મળતી. રવિવારના દિવસે અમુક અમુક ટ્રાફિક, અમુક દિવસે ટ્રાફિક એવી થઈ જાય તો નીચે પણ જ્યાં તાવા કરતા હોય છે મિત્રો. તો તમે પણ ક્યારેક આવજો અશોક, જ્યાં કહેવાય એક તમારી માનતા જો કે કંઈક કરો છો તો અશુભ પૂરી થાય છે મિત્રો. અને અહીંયા ઘણા બધા રૂમ પણ એવા અલગ હતા જ્યાં બાળકોના ફોટા એ પણ તમે આગળ જોયા છે મિત્રો. તો તમે પણ મેલડીમાંના દર્શન કર્યા હોય તો જય માં મેલડી કોમેન્ટમાં લખવાનું ચૂકતા નહીં. અને અત્યારે પહોંચી ગયો છું હું ઘરે. ઘરે આવી અને ભાઈબંધ હતા એ સાથે આવી ગયા ને હું અત્યારે આવી ગયો છું અગાશી ઉપર. જોકે અત્યારે 6:30 વાગ્યા છે, એમ ઘણા ટાઈમ પહેલાં આવી ગયા હતા, લગભગ આવી ગયા હતા એને વાગી ગયા હતા 4:30 વાગી ગયા હતા ને અત્યારે 5:30 થઈ ગયા છે મિત્રો. તો ટૂંક સમયમાં હમણાં સંધ્યાનો પણ ટાઈમ છે. હવે અહીંયાથી આજથી અત્યારે કાંઈ બહાર જવાનો કંઈ ટાઈમ એવો છે નહીં, નકર અહીંયાથી બીજે પણ કંઈક જાત બ્લોગ બનાવવા, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. આજનો બ્લોગ કરાળવાળા મેલડીમાંનો બ્લોગ તમને કેવો લાગ્યો અને બહારથી જ્યાં તમને જો કે હડમતિયા મુનિ આશ્રમ બહારથી બતાવ્યું મિત્રો, અંદર વિડીયો અલાઉ નથી, તમને પણ ખબર હશે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ તે. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.